પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીની યાદમાં દર વર્ષે પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આણંદ જિલ્લામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વિદ્યાનગર ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લામાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકો અને વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમયે નાયબ દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ અને જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સાથે મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
સૌપ્રથમ તો આજે શિક્ષક દિવસ છે એટલે સૌ શિક્ષક શિક્ષક મિત્રોને આજના શિક્ષક દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આમ તો વર્ષોથી આપણા પૂર્વ રાષ્ટ્રપતિ શ્રીની યાદમાં આપણે આ શિક્ષક દિનનો ઉત્સવ ઉજવીએ છીએ. આજે આણંદ ખાતે તાલુકા કક્ષામાં પાંચ શિક્ષકોનો સન્માન કે ને જિલ્લા કક્ષાએ બંને મળીને, સાથે સાથે બે માધ્યમિક શાળાઓએ જે શ્રેષ્ઠ પરફોર્મન્સ કર્યું છે એનું સન્માન અને ચૌદ જેટલા વિદ્યાર્થીઓએ જે સરકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અગ્રિમતા સાથે પાસ કરી છે એને સન્માનવાનો કાર્યક્રમ આજે આણંદ ખાતે યોજાઈ રહ્યો છે. ત્યારે સમગ્ર શિક્ષક આલમ આજે ગૌરવ અનુભવે છે અને આવનારા સમયની અંદર Gujarat સરકાર દ્વારા જે શિક્ષણનો વ્યાપ વધે, શિક્ષણ ગુણવત્તાસભર બને, શિક્ષણમાં માળખાકીય સુવિધાઓ વધે અને શિક્ષક માટે જરૂરી જે સુવિધાઓ અને સમાજ જીવનને શ્રેષ્ઠ શિક્ષણ મળે એ દિશામાં કામ કરવા માટેનું એક અભિનવ પ્રયોગ સરકારે કર્યો છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહન મળે, શિક્ષકોને પણ પ્રોત્સાહન મળે એ દિશામાં પણ Gujarat સરકારશ્રીએ ખૂબ મહત્વનું જ્યારે કામ કર્યું છે ત્યારે એની વાત કરવા માટે અને આવનારા સમયની અંદર શિક્ષકોની પણ એક રાષ્ટ્રભાવના સાથે જોડે અને કામ કરવાની જે વાત છે, આદરણીય મોદી સાહેબે જે વિકસિત ભારત સંકલ્પ જે કરવાનો નક્કી કર્યો છે એને પરિપૂર્ણ કરવા માટે પણ આપણે સાથે મળી અને શિક્ષકો, સમાજ, વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બને એ શુભકામના સાથેનો આજનો પ્રસંગ છે.
સર્વપ્રથમ તો સર્વે શિક્ષક મિત્રો અને શિક્ષણ સાથે સંકળાયેલા સર્વેને આજના શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ. આજે આણંદ જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકો, તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકો, શ્રેષ્ઠ શાળાઓ અને જે દીકરા દીકરીઓએ સારું પરફોર્મન્સ કર્યું છે એને સન્માનવાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ શિક્ષણ વિભાગનો ખૂબ ખૂબ આભાર. અને આણંદ જિલ્લા માટે ગૌરવની એ પણ વાત છે કે આજે આણંદ જિલ્લાનું એક નાનકડું ગામ વડદલા, પેટલાદ તાલુકાનું, એના શિક્ષકને આજે પરમ આદરણીય મહામહિમ રાષ્ટ્રપતિના જીના વરદ હસ્તે રાષ્ટ્રપતિ એવોર્ડ પણ પ્રાપ્ત થઈ રહ્યો છે, એટલે આણંદ જિલ્લા માટે પણ આ ગૌરવની વાત છે. વિનયભાઈ પટેલ જે શ્રેષ્ઠ રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કરી રહ્યા છે, એમને પણ શુભકામનાઓ અને ધન્યવાદ.